તો 19 નવેમ્બર 2025ના રોજ મુંબઈની સહારા સ્ટાર હોટલના રૂબી હોલમાં ગુજરાતી મનોરંજન જગતની સૌથી જૂની અને વિશ્વની સૌથી મોટી એવોર્ડ પરંપરા ટ્રાન્સમીડિયા ગુજરાતી એવોર્ડ્સનો 15મો ભવ્ય સમારોહ યોજાયો, જેનું આ વર્ષે પ્રથમ વખત વિશ્વના સૌથી જૂના ગુજરાતી અખબાર મુંબઈ સમાચારે પ્રસ્તુતિકરણ કર્યું હતું. ત્યારે મહારાષ્ટ્રના માનનીય મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ મુખ્ય અતિથિ તરીકે પધાર્યા હતા અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ અગ્રણી અભિનેત્રી અપર્ણા મહેતા તથા ઉત્કર્ષ મજમુદારને તેમના હસ્તે સોંપાયા હતા. ફિલ્મ કસુંબો એ સૌથી વધુ 9 એવોર્ડ જીતીને ધૂમ મચાવી, જ્યારે Hitu કનોડિયા શ્રેષ્ઠ અભિનેતા અને Neelam પંચાલ શ્રેષ્ઠ અભિનેત્રી બન્યા. વિશેષ સન્માનમાં વિક્રમ ઠાકોર, રાકેશ બારોટ, ભૂમિ ત્રિવેદી, સ્નેહા દેસાઈ, સંજય પાર્થ ઓઝા, મનુ રબારી સહિતના કલાકારોને એવોર્ડ મળ્યા. ત્યારે ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોર પ્રથમ વખત આ સમારોહમાં હાજર રહ્યા અને ધમાકેદાર પરફોર્મન્સ પણ આપ્યું. સમારોહમાં આનંદ પંડિત, જયંતિલાલ ગડા સહિત અનેક મહાનુભાવો તથા મેહુલ કુમાર, માનસી પારેખ જેવા સ્ટાર્સે પણ હાજરી આપી. આખો કાર્યક્રમ મુંબઈ સમાચારની યુટ્યુબ ચેનલ પર લાઈવ જોવા મળ્યો અને હવે સોહમ ચેનલ પર પ્રસારિત થશે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.